અમદાવાદથી મહત્વના સમાચાર, જે આગની ઘટના બની છે. અમદાવાદના નિકોલમાં આગ લાગતા બે લોકોના મોત થયા છે. અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો, જેના કારણે બે લોકોના મોત થયા છે, બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. ફેક્ટરીમાં કામ કરતા આ બંને કામદારોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે કે અન્ય બે લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે. આગ બુઝાવવા માટેની કામગીરી શરૂ કરી દેવાઈ છે. જો કે મોટા ભાગે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી છે અને આ અંગે તપાસ થઈ રહી છે કે આખરે આગ લાગવા પાછળનું કારણ શું હતું. તો ફેક્ટરીમાં કામ કરી રહ્યા હતા લોકો, આ દરમિયાન અચાનક જ આગ લાગી, જેમાં બે લોકોના મોતના સમાચાર છે. અન્ય બે લોકોને પણ ઈજા પહોંચી છે. આ તમામ લોકોને સારવાર માટે ખસેડાયા છે. હાલ તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. આ સાથોસાથ સમગ્ર ફેક્ટરીમાં પણ અત્યારે તપાસ થઈ રહી છે કે અન્ય કોઈ જગ્યાએ આ પ્રકારની આગની ઘટના બની છે કે કેમ. ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યા છે. તો કુલ 3 લોકોને ઈજા પહોંચ્યાના અત્યારે હાલ તો સમાચાર સામે આવી રહ્યા છે. ફાયર વિભાગે તુરંત ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો છે. આગની આ ઘટનામાં જો કે બે લોકોના મોત નીપજ્યા છે. અમદાવાદના નિકોલની આ ઘટના છે, જ્યાં અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ફેક્ટરીમાં બ્લાસ્ટની આ ઘટના બની છે. જ્યારે ફેક્ટરીમાં કામદારો કામ કરી રહ્યા હતા એ દરમિયાન જ આ આગ ફાટી નીકળી. જોકે આગ લાગવા પાછળનું કારણ શું છે તેને લઈ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો આ અંગે કોઈ સમાચાર સામે નથી આવી રહ્યા, પરંતુ આગ લાગતાની સાથે થોડીવાર માટે અહીં અફરાતફરી પણ જોવા મળી હતી. જો કે કેમિકલ અથવા તો લાકડાની આ ફેક્ટરી હોવાની આશંકા જોવામાં આવી છે અને તેના કારણે જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગની આ ઘટનામાં કુલ 2 લોકોના મૃત્યુ થયા છે. આ સાથોસાથ કુલ 2 થી 3 લોકો હાલ ઇજાગ્રસ્ત થયાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદના નિકોલ વિસ્તારમાં આ ઘટના બની છે આગ લાગવાની. પોલીસની ટીમ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે. અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી ફેક્ટરીમાં અચાનક બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટના કારણે આગની ઘટના બની છે. આ ભીષણ આગમાં 2 લોકોના મોત થયા છે. આ સાથોસાથ 2 થી 3 લોકો ઈજાગ્રસ્ત થયાના પણ સમાચાર છે, જેમને હાલ તો સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. ઘટના કેવી રીતે બની હતી તે અંગે હાલ તપાસ થઈ રહી છે.